મહાનગરપાલિકાની ચૂંટણીમાં પાટીદારોના નામ મતદાર યાદીમાંથી બારોબાર ડિલીટ કરવાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ભાજપ હવે પાટીદારોની બાદબાકી જ કરવા બેઠી છે તેવો સંદેશો પાટીદારોમાં વહેતો થયો છે. ત્યારે ગઈકાલે મહેસાણા અને વિસનગરમાં મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલના રોડ શો વખતે પાટીદારો ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાથે થાળી વેલણ વગાડીને વિરોધ વ્યક્ત કર્યો હતો. રોડ શો વખતે પથ્થરમારો થતા પોલીસે હળવો લાઠીચાર્જ કરીને પરિસ્થિતિને કાબૂમાં લેવી પડી હતી. રોડ શોના પગલે મહેસાણાના નાગલપુર હાઈવે પર પાટીદારોના ટોળે ટોળા એકઠા થયા હતા, જેના પગલે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. અમુક વિસ્તારોમાં સીએમનું સ્વાગત કરાયું, પણ તેમનો કાફલો જ્યારે નાગલપુર હાઈવે પાસે પહોંચ્યો ત્યારે કાળી પટ્ટી પહેરીને પાટીદારોએ ભાજપ વિરોધી જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. પાટીદાર મહિલાઓએ તો થાળી વેલણ વગાડીને વાતાવરણ ગુંજવી દીધું હતું. મુખ્યમંત્રીનો કાફલો પસાર થયો તે વખતે જ મહેસાણા ચોકડી પર પથ્થરમારો થતા પોલીસે લાઠીચાર્જ કરીને ટોળાને કાબૂમાં લીધો. વિસનગરમાં તો મુખ્યમંત્રીનો રોડ શો જ ફ્લોપ રહ્યો હતો. મહેસાણા ચોકડી પર પાટીદારોએ કાળા વાવટા ફટકાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે પાટીદારોના ગઢ સમાન રાધનપુર ચોકડી અને મોઢેરા ચોકડી વિસ્તારને મુખ્યમંત્રીના રોડ શોના રૂટમાંથી છેલ્લી ઘડીએ રદ કરી દેવાયો હતો. આમ પાટીદારોનો ભાજપ પ્રત્યેનો રોષ હજુ ભભૂકી રહ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અનામત ઇફેક્ટ હજુ જોવા મળી રહી છે.
કેટલાક લોકો અત્યારે કોંગ્રેસ પ્રેરિત જે લોકો છે એ લોકો કોંગ્રેસના કાર્યકરો જુદા જુદા રીતે આવીને આ વિરોધ કરતા હોય છે, પણ આખા શહેરની જનતા, સમગ્ર ગુજરાત રાજ્યની જનતા જાણી ગઈ છે કે કોંગ્રેસ દ્વારા પ્રેરિત આ બધું થઈ રહ્યું છે અને કોંગ્રેસ રાજકીય રીતે અત્યારે ભારતીય જનતા પક્ષ સાથે વિકાસની કામો બાબતમાં કે સરકારી યોજનાઓના પ્રજાકીય લાભ બાબતમાં કોઈ વિરોધ કરી શકે એવી સ્થિતિમાં નથી. એટલે કોંગ્રેસ નાના મોટા મુદ્દા બનાવી અન્ય લોકોને આગળ કરી અને આ રીતે રાજકીય વિરોધ કરી રહ્યું છે.